નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું સીએટીનો પેપર નંબર જે છે વિદ્યાર્થી મિત્રો 4ના ભાગ નંબર 2ની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 61થી લઈને 120ના સોલ્યુશન મેળવવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે 1થી 60 પ્રશ્નનું સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંકની અંદર ભાગ નંબર 1 ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકશો. પ્રશ્ન નંબર મિત્રો 61, ધરતી ધ્રુજે, મકાનો ધરાશાયી થાય અને જાનમાલને નુકસાન થાય એવી આપત્તિ કઈ છે? તો જોતા જ આપણને ખબર પડી જાય છે કે ધરતીકંપ આવે ત્યારે આ પ્રકારે ધરતી ધ્રુજે છે. જંગલોમાં લાગતી આગ જે છે તેને શું કહેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો તેને દાવાનળ કહેવામાં આવે છે. નીચેનામાંથી કઈ ઘટના આપત્તિ નથી? એટલે કે વિદ્યાર્થી મિત્રો કુદરત તરફથી આપત્તિ નથી આવતી એવી કઈ ઘટના છે? તો બી, બસ અકસ્માત. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 64, ધરતીકંપ આવે ત્યારે શું કરવું જોઈએ? તો ઘરની બહાર જે છે તે આપણે નીકળી જવું જોઈએ વિદ્યાર્થી મિત્રો, બરાબર. આ ત્રણ બાકીના જે છે તે ખોટા છે. નીચેના પૈકી કયો જે છે તે ઉપગ્રહ છે? તો ચંદ્ર જે છે તે ઉપગ્રહ આવશે, બરાબર છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 66, નીચે દિયે ગયે આજે અહીં આપણને જોડી આપી છે, જોડીમાં કઈ જોડ જે છે તે ખોટી છે? તો તમે જોશો તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને 28, 17 અને 65 આપ્યા એ સાચા છે. અહીં 33 અને 43 છે, તો આ જોડ ખોટી છે. That is in elephant ખાલી જગ્યા is Bing, તો ખાલી જગ્યાની અંદર વિદ્યાર્થી મિત્રો શું આવશે? સી, ઈટ આવશે, બરાબર. નીચેનામાંથી કયો શબ્દ જે છે તે જુદો પડે છે? તો વિદ્યાર્થી મિત્રો રોજ એટલે ગુલાબ થાય, બરાબર છે. રેડ, વ્હાઇટ અને બ્લેક એ ત્રણે કલરના નામ છે. પ્રશ્ન નંબર 69, કઈ પ્રવૃત્તિ 1 મિનિટ કરતાં ઓછા સમયમાં જે છે તે આપણે કરી શકીએ છીએ? તો ઊભા થવું, બરાબર. બાકીના કામ જે છે 1 મિનિટથી ઓછા સમયમાં થાય નહીં. 5934ની અંદર નવની સ્થાન કિંમત જે છે તે વિદ્યાર્થી મિત્રો કેટલી છે? તો 70માં સાચો જવાબ છે ડી, બરાબર. 900, એકમ દશક અને 100, બરાબર. 100 એટલે 900. એક પૈસા એ રૂપિયાનો કેટલામો ભાગ છે? તો વિદ્યાર્થી મિત્રો 1/100 એટલે કે 100મો ભાગ છે. 18 અને 24નો મોટામાં મોટો જે છે તે સામાન્ય અવયવ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો 72માં સાચો જવાબ આવશે 6. રામને સંદેશો કોણ આપશે? તો અહીં તમે રામાયણ જોઈ હશે, તો વિદ્યાર્થી મિત્રો રામને સંદેશો હનુમાન જે છે તે આપે છે. ત્યાર પછી વાત કરીશું 74, શિરનનું કયું વ્રત તમને સૌથી વધારે ગમ્યું? તો મિત્રો, શિરનનું જે ગળ્યું ખાવાનું વ્રત હતું એ વધારે ગમ્યું. રાષ્ટ્રધ્વજની અંદર ઉપરનો રંગ જે છે તે કયો હોય છે? તો કેસરી હોય છે, બરાબર. વચ્ચે સફેદ અને નીચે લીલો હોય છે. તો કોઈ પણ કલર પૂછાય તો તમને આવડવો જોઈએ. રામે કોનું નાક કાપી નાખ્યું હતું? તો વિદ્યાર્થી મિત્રો, કઈ કઈ જે હતી તેનું નાક જે છે તે વિદ્યાર્થી મિત્રો આમાં સાચો જવાબ જે છે તે રામે નહીં પણ લક્ષ્મણે જે છે તે શૂર્પણખાનું નાક જે છે તે કાપ્યું હતું, એ પ્રકારે આવશે. પ્રશ્ન નંબર 37, 6000 પછી આવતી સંખ્યા જે છે તે કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, 6000 પછી શું આવશે? તો તમે અહીં જોશો તો 6001 આવશે. 2, 6, 10, બરાબર છે. આ પ્રકારે 4 4ના ગાળામાં આગળ વધે છે તો 10 પછી 14, પછી 18 અને પછી 22. અહીં આપણને 900 ઓછા 1 આપ્યા છે. 900માંથી કેટલા બાદ કરવાના છે? માત્ર 1. પહેલા ધોરણના બાળકને પણ આવડી જાય, બરાબર. 899. 6 કિલોમીટર એટલે કેટલા મીટર આવે? તો બરાબર વિદ્યાર્થી મિત્રો, આ 6000 મીટર જે છે તે આવશે. કુલ 60 ફૂલ છે અને તેને 5 ટોપલીમાં વેચતા દરેક ટોપલીની અંદર કેટલા આવે? તો 60 ભાગ્યા 5. તો તમને વિદ્યાર્થી મિત્રો જોતા જ ખબર પડી ગઈ હશે કે 12 50 60. તો સાચો જવાબ શું આવશે? એ. પ્રશ્ન નંબર 82, વનસ્પતિનો કયો ભાગ પાણી શોષણ કરી અને દરેક ભાગ સુધી પહોંચાડે છે? તો મિત્રો મૂળ. ગાયનું બચ્ચું હોય એને શું કહેવાય? વાછરડું કહેવાય. મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા કેવી હોય છે? તો વિદ્યાર્થી મિત્રો ગરમ હોય છે, બરાબર છે. ટ્રાય કરી લેજો, ક્યારે? શિયાળામાં ખબર પડશે. મચ્છર કરડવાથી કયો રોગ જે છે થઈ શકે છે? તો મેલેરિયા. ઊંચાઈ પર જઈએ ત્યારે ઓક્સિજનનું પ્રમાણ જે છે તે કેવું હોય છે? ઓછું હોય છે. નીચે આપેલા સ્પેલિંગમાંથી બિલાડી, તો બિલાડી એટલે વિદ્યાર્થી મિત્રો એને ઇંગ્લિશમાં શું કહેવાય? તો તમને ખ્યાલ જ છે, કેટ. કેટ એટલે CAT, બરાબર છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણને એક જોડ આપી છે, પેલી અને બીજી ABCD, A A B B C C, તો ડી છે, બરાબર. તો એને બીજી ABCDની અંદર વિદ્યાર્થી મિત્રો કેવી રીતે લખાશે? તો આ રીતે લખાશે. મૂળાક્ષર પૂરા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો ક ખ ગ, બરાબર છે. ગ પછી હિન્દીની અંદર તમને ખબર છે કોઈ પણ ભાષાની અંદર ચ જ આવે છે, પછી છ જ અને પછી જ જે છે તે આવશે અને પછી ટ. ગિનતી કી સહી જોડ પહચાનીએ. અહીંયા આપણને જે શબ્દો આપ્યા છે, બરાબર છે, એની અંદર એક જોડ ખોટી છે. કઈ ખોટી છે? અહીં પેલે જુઓ 13 જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં જોડ સાચી છે, જ્યારે આ 13 નીચે સીમા આપ્યા છે એ જોડ ખોટી છે, બરાબર. 16 આવશે.
એટલે ત્યાર પછી આગળ આપણે વાત કરીશું. અહીં મિત્રો આ જે જોડ છે 13 વાળી સાચી છે, આ ખોટી છે. અહીં 3 છે એ પણ ખોટી છે અને 4 છે એ પણ ખોટી છે. એટલે 13 જે છે સાચી છે, બરાબર છે, એ જવાબ સાચો આવશે. નીચેનામાંથી કઈ રમત આઉટડોર જે છે તે રમત છે? આઉટડોર એટલે કેવી વિદ્યાર્થી મિત્રો? જેને રમવા માટે તમારે મેદાનમાં જવું પડે, તો ક્રિકેટ. જ્યારે તમે બાજી પત્તા છે, સાપસીડી કે કેરમ ઘરમાં બેસીને એક જગ્યાએ રમી શકો છો. પ્રશ્ન નંબર 92, સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા છે કયા જિલ્લામાં છે? તો નર્મદામાં છે વિદ્યાર્થી મિત્રો, સરદાર સરોવરની પાસે. કુહાડી અને દાંતરડું જે છે એ કયો કારીગર બનાવશે? લોખંડમાંથી બનાવે એટલે લોહાર. નીચેનામાંથી કઈ ઘટના જે છે એ આપત્તિ નથી? તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બસ અકસ્માત. ગામ કે શહેરના રસ્તા સાફ કરવાનું કામ જે છે તે કોણ કરશે? તો સફાઈ કામદાર કરશે. વિદ્યાર્થી મિત્રો અહીં પ્રશ્ન નંબર 96ની અંદર ડોગ, કેટ અને કાઉ આપ્યા છે, એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે અહીં શું શાના નામ છે? તો એ પ્રાણીઓના નામ છે. તો પછી શું આવશે? ઓક્સ આવશે, બરાબર, એટલે કે બળદ આવશે. ડવ, પેરેટ અને ક્રો એ પક્ષીઓ છે. વિદ્યાર્થી મિત્રો અહીં આપણને બી ઓ ખાલી જગ્યા કે આપેલા શબ્દની અંદર ખૂટતો અક્ષર મૂકીને સ્પેલિંગ પૂર્ણ કરવાનો છે. તો બુક કરવું છે આપણે, બરાબર છે. તો 97માં સાચો જવાબ સી આવશે, ઓ. અહીં ઓ મૂકીએ એટલે બુક બની જશે. મીના 50 પૈસાને રૂપિયામાં ફેરવે છે, તો નીચેનામાંથી કયો વિકલ્પ જે છે તેના માટે સાચો રહેશે? તો વિદ્યાર્થી મિત્રો 0.5, બરાબર છે, કારણ કે અડધો થઈ જશે. પ્રશ્ન નંબર 99, જો 100 રૂપિયાની 100 નોટ હોય તો એ રૂપિયા કેટલા થશે? તો તમારે 100 ગુણ્યા 100 કરવાના છે, 10,000 રૂપિયા થશે. પિનકોડ નંબર જે છે તે કેટલા અંકનો હોય છે? તમારો પોતાનો પિનકોડ યાદ કરો, ચલો ફટાફટ. ખબર પડી ગઈ ને કે 6 અંકનો હોય છે. બસ તો ડ્રાઈવર, તો પ્લેન ચલાવવા માટે કોણ હોય? ખ્યાલ આવી ગયો, પાયલોટ હોય, બરાબર છે. એપલ, મેંગો, વોટરમેલન, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં સાચો જવાબ શું આવશે? તો ગ્રેપ્સ આવશે. નીચે આપેલા સ્પેલિંગમાંથી હાથી માટેનો સ્પેલિંગ કયો છે? તો મિત્રો અહીં એલિફન્ટ આપ્યો છે, પણ એનો સ્પેલિંગ તમારે આવડવો જોઈએ કે ELEPHANT. Box જે છે એ બોક્સનું બહુવચન શું થશે? તો મિત્રો બોક્સીસ થશે, બરાબર છે, એટલે કે સી ઓપ્શન સાચો આવશે. પ્રશ્ન નંબર 105, યલો શબ્દ લખવાનો છે તો એમાં કયો શબ્દ ખૂટશે? તો વાય, બરાબર, ઈ ડબલ એલ, પછી કયો શબ્દ આવશે? તો વિદ્યાર્થી મિત્રો આવશે ઓ અને પછી ડબલ્યુ. અહીં મિત્રો આપણને જોડ આપી છે ને એ જોડની અંદર ગલત જોડ કઈ છે, એટલે કે ખોટી જોડ કઈ છે, ખોટી જોડ આપણે લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં 106 પ્રશ્ન જે છે એની અંદર થોડી મિસ્ટેક થઈ ગઈ છે, બરાબર છે, બીજી ભાષામાં કન્વર્ટ થઈ ગયો છે, તો આપણે પ્રશ્નને કેન્સલ કરી દઈએ છીએ. 107, હાથીના જે બચ્ચા હોય છે એ બચ્ચાને શું કહેવાય? તો એને મદનિયો કહેવાય.
પ્રશ્ન નંબર 108, માળામાં મોતી પરોવવા માટે શાની જરૂર પડે છે? તો વિદ્યાર્થી મિત્રો સોયની જરૂર પડશે. પગરખા કોણ બનાવે છે? તો પગરખા મોચી બનાવે છે. સૂરજ કઈ દિશામાં ઉગશે? તો પૂર્વ દિશામાં. આથમશે કઈ દિશામાં? તો પશ્ચિમ દિશામાં. તો એ પણ તૈયાર કરી દેવાનું છે. રસ્તામાં કાદવ હતો તો તેથી તેનો પગ જે છે તે લપસ્યો. શ્રી કૃષ્ણ જે છે તેમની સાચી માતાનું નામ જે છે તે વિદ્યાર્થી મિત્રો શું હતું? દેવકી. 500માંથી આપણે કેટલા બાદ કરીએ તો 150 બાકી રહે, તો 350 જે છે તે વિદ્યાર્થી મિત્રો બાદ આપણે કરવા પડે. ત્યાર પછી આગળ વાત કરીશું 67 પ્લસ 34 બરાબર છે, બરાબર 134 કરવાના છે. તો સાચો જવાબ શું આવશે? 33 ઉમેરવા પડશે અહીં, બરાબર. સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં છે? તો નર્મદા. કુહાડી અને દાંતરડું કયો કારીગર બનાવે છે? તો વિદ્યાર્થી મિત્રો લુહાર બનાવે છે. કયા મૂળાક્ષરની અંદર ખૂણો જે છે બનતો નથી? તો આવશે સી. કાટખૂણનો અડધો ભાગ એટલે, તો કાટખૂણ એટલે 90 અંશ, બરાબર છે, તેનો અડધો એટલે 45. એ આપેલા મૂળાક્ષરની અંદર કાટખૂણ જે છે એ કાટખૂણ કેટલા હશે? તો 4 બનશે, બરાબર છે. અને 21 કિલોમીટર બરાબર જે છે તે કેટલા મીટર થશે? તો 21,000 મીટર થશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી.